Morbi શહેરના શનાળા રોડ પર આરાધના સોસાયટીમાં રહેતા જમીન મકાનના ધંધાર્થી અને વ્યાજ વટાવના કમિશનથી ધંધો કરતા પ્રૌઢને આપઘાત માટે મજબૂર કરવા ચાર વ્યાજખોરો સોમવાર સુધી રિમાન્ડ પર લેવાયા છે. મોરબીના શનાળા રોડ પર આરાધના સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેતા મૂળ હળવદ તાલુકાના ચરાડવા ગામના વતની હરેશભાઈ સાયતા નામના પ્રૌઢે ઝેરી દવા પીને આપઘાત કરી લેતા ત્રણ પાનાની સ્યુસાઇડ નોટના આધારે તેમના પત્ની જ્યોતિબેને પંદર આરોપીઓ વિરુદ્ધ તેમના પતિને મારવા મજબૂર કરવા અંગે ફરિયાદ નોંધાવી હતી. વ્યાજખોરીના ગંભીર બનાવમાં મોરબી એ સિટી ડિવિઝન પોલીસે તાત્કાલિક ગુનો નોંધીને આરોપી ભીખાભાઈ ઉર્ફે અરમતલાલજી ભોજાણી, નરેન્દ્રલાલજી ભોજાણી, ગિરીશ છબીલાલ કોટેચા, જગાભાઈ દેવરજભાઈ ઠક્કર નામના ચાર આરોપીઓની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કર્યા હતા, જેમાં કોર્ટે આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
તારીખ વીસ નવના રોજ આપણા Morbi police Morbi city A police સ્ટેશનમાં જ્યોતિબેન વાઇફ ઓફ હરેશભાઈ સાહિતા નામના ફરિયાદીશ્રીએ ફરિયાદ લખાવી છે. જે ફરિયાદ મુજબ એમના હસબન્ડ હરેશભાઈ સાહિતા એમણે વહેલી સવારના પોતાના ઘરે ઝેરી દવા પી અને આપઘાત કરી લીધેલ છે. આપઘાત કરતા પહેલાં મરણ જનારે પોતાએ પોતાના હાથેથી સુસાઇડ not લખેલી છે. જે નોટમાં એના સુસાઇડનું કારણ એવું છે કે એની પાસેથી વ્યાજ વટાવવાળા જે માણસો છે એ જબરદસ્તીથી પૈસા માંગતા હતા અને ઉઘરાણીનો ત્રાસ હતો, એના કારણે ત્રાસી જઈને એમણે આપઘાત કરેલાનું જણાવ્યું છે. અને આ કામે પંદર આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, જેમાંથી હાલ ચાર આરોપીઓ પકડવામાં આવેલ છે. અચ્છા, ચાર આરોપીઓમાં જે પકડાયેલા છે એના નામ છે એક જગદીશભાઈ દેવરાજભાઈ ઠક્કર, ગિરીશભાઈ છબીલભાઈ કોટેચા, અમરલાલ ભીખાભાઈ લાલજીભાઈ ભોજાણી, નરેન્દ્રભાઈ લાલજીભાઈ ભોજાણી અને પકડવાના બાકી આરોપીઓ છે એમાં નામ છે યશવંતસિંહ રાણા, રાજભા અંકુર સોસાયટી, યોગેશભાઈ નટવરલાલ મિસ્ત્રી, સવજીભાઈ ફેફરભાઈ પટેલ, વનરાજભાઈ તેજુભાઈ ઝાલા, નવીનભાઈ હીરાભાઈ મખીજા, મહાવીરસિંહ મનુભા જાડેજા, ભાવેશભાઈ ગિરીશભાઈ કારિયા, સમીરભાઈ મહેશભાઈ પંડ્યા, લલિત મીરાણી અને કલ્પેશભાઈ જગાભાઈ ઠક્કર રહે બધા મોરબી. પકડાયેલા આરોપી છે એમાંથી ગિરીશભાઈ છબીલભાઈ કોટેચાનો ઇતિહાસ છે, એમની જુગારધારા હેઠળ પાંચ વખત એમની ધરપકડ થયેલી છે. મૃતક પોતે શા માટે પૈસા લીધા હતા એની હજી તપાસ ચાલુ છે ને. એક ઘડી એવી છે કે એને પૈસાની જરૂરિયાત હતી એટલે એને પૈસા લીધા હતા અને જે આરોપીઓ છે એ લાયસન્સ વગર વધારે વ્યાજ માંગતા હતા એવી હકીકત છે, એટલે આ એમને સુસાઇડ કરવાની ફરજ પડી.